Parshottam Rupala બે હાથ જોડી ક્ષત્રિય સમાજની માફી તો માગી, પણ ક્ષત્રિયોમાં યથાવત છે રોષ. આજે રાજ્યભરમાં ક્ષત્રિય સમાજે રૂપાલાનો વિરોધ કર્યો. ક્ષત્રિય સમાજની બસ એક જ માગ છે, રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યભરમાં રૂપાલા વિરુદ્ધ આવેદનપત્ર આપી અને દેખાવો કરાયા. કેટલીક જગ્યાએ તો પૂતળા દહન પણ કરાયું. રાજકોટની રાજપૂત સમાજની વાડીમાં ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળી, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની મહિલાઓ અને આગેવાનો પહોંચ્યા. ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન પદ્મિનીબા વાળાએ કહ્યું કે ગોંડલ ખાતે યોજાયેલ સંમેલન ભાજપ પ્રેરિત હતું. આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજ દ્વારા સંમેલન બોલાવાશે. ક્ષત્રિય સમાજની મહિલાઓ માત્ર રૂપાલાથી જ નહીં, ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાથી પણ નારાજ છે. ગઈકાલે ગોંડલમાં જયરાજસિંહ જાડેજાએ પોતાના ફાર્મ હાઉસ પર ક્ષત્રિય આગેવાનોને બોલાવ્યા હતા, જેમાં રૂપાલા પણ પહોંચ્યા હતા અને જાહેરમાં બે હાથ જોડી માફી માંગી હતી. એવામાં ગુજરાત કરણી સેના મહિલા પાંખના પ્રમુખ ગીતાબા જાડેજાનું કહેવું છે, અમે હવેથી જયરાજસિંહને સિંહ નહીં કહીએ, બલકે જયરાજભાઈ કહીશું, કેમ કે આ કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજની મહિલાઓને અટકાવવામાં આવી હતી.
કોઈ મહત્વ નથી. આ આ પહેલા પણ જયરાજભાઈ, સિંહ નહીં કહું હવે ભાઈ કહીશ, જયરાજભાઈએ પહેલા પણ કીધેલું કે સમાજની મારે જરૂર નથી. તો સમાજ સાથે જયરાજભાઈ નથી, બરાબર? તો જયરાજભાઈને કોઈ હકય નથી ને આ નિર્ણય લેવાનો. આ નિર્ણય લેશે તો અમારા આગેવાનો લેશે. આ નિર્ણય જયરાજભાઈને કોઈ હક સંસ્થાઓ લેશે અને એ સમાધાન તો નહીં જ કરે, ટિકિટ જ કેન્સલ, રાજકારણમાંથી બરતરફ, બાકી કોઈ વાત નહીં.
ક્ષત્રિય સમાજની જે સંસ્થાઓ છે એ.
સમાધાન એ શબ્દ જ નથી અમારા માટે.
પરસોત્તમ રૂપાલા ગોંડલમાં ક્ષત્રિય સમક્ષ માફી તો માંગી, પણ હવે નવા વિવાદમાં સપડાયા છે. ગોંડલમાં માફી માંગતી વખતે રૂપાલાએ દલિતોનું અપમાન કર્યાનો લાગ્યો છે આરોપ. એટલું જ નહીં, જૂનાગઢના વંથલીમાં રૂપાલા વિરુદ્ધ ફરિયાદ નોંધવા માટે અરજી અપાઈ છે. અજય વાણવી નામના અરજદારે આરોપ લગાવ્યો કે ગોંડલમાં ક્ષત્રિયોની સમક્ષ માફી માંગતી વખતે રૂપાલાએ અનુસૂચિત જાતિ સમાજની લાગણી દુભાઈ એવા શબ્દો ઉચ્ચાર્યા હતા. આરોપ છે કે રૂપાલાએ એવું બોલ્યા હતા કે કાર્યક્રમ કોઈ કામનો ન હતો, આમ જ પહોંચી ગયો હતો.
આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ત્યાં ગયા હતા. એવો કાર્યક્રમ એ ક્યાંય કામનો નહોતો.
આ શબ્દોને લઈ અને હવે અનુસૂચિત જાતિ સમાજના લોકોએ રૂપાલાની સામે મોરચો માંડ્યો છે.
ગઈકાલે ગોંડલ ખાતે પરસોત્તમ રૂપાલાની માફીનો કાર્યક્રમ એક યોજાયો હતો. આ માફીના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજને વાલા થવા માટે દલિત સમાજને ઉતારી પડવાના જે એના હાવભાવ અને જે વાણીવિલાસ હતો, એનાથી સમગ્ર ગુજરાતના અને સમગ્ર ભારતના દલિત સમાજની આસ્થાને, એની લાગણીને ઠેસ પહોંચી છે. મેં આજે વંથલી ખાતે લેખિત ફરિયાદ આપી અને પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવા માટે અરજી આપેલી છે.
રૂપાલા સામે ક્ષત્રિય સમાજના આક્રોશ વચ્ચે દાંતાના રાજવી પરિવારે આપ્યું નિવેદન. દાંતાના રાજવી સિદ્ધરાજસિંહે કહ્યું કે હવે આ મામલો શાંત થવો જોઈએ, કેમ કે રૂપાલા બે વખત તો માફી માંગી ચૂક્યા છે. જો કે રાજવી સિદ્ધરાજસિંહે એમ પણ કહ્યું કે રૂપાલાના નિવેદનથી સમાજની લાગણી દુભાઈ છે.